ભાવનગર જિલ્લાના તળાજા પંથકમાં સરપંચ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ દાખલ થતા ચકચાર ફેલાઈ. યુવતીએ નોંધાવી પોલીસ ફરિયાદ. ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી. ફરિયાદમાં જણાવેલ મુજબ ગામ પંચાયત સરપંચ યુવતીના ઘરમાં ઘૂસી તારા ઘરના બધા કયા છે? યુવતીએ જણાવેલ કે કોઈ હાજર નથી, ઘરે કોઈ હાજર નથી એવો જવાબ આપતા જ સરપંચ મોં પર હાથ દઈ રૂમમાં ઢસડીને લઈ જઈ અને અવાજ કરીશ તો ગળું દબાવી દઈશ તેમ કરી ધક્કો મારી પછાડી દઈ દુષ્કર્મ આચરેલનું ફરિયાદમાં જણાવેલ. વધુમાં ફરિયાદમાં જણાવેલ કે દુષ્કર્મ દરમિયાન યુવતીના મોટા બા આવી જતા તેને પણ ધક્કો મારીને નાસી છૂટેલ અને જતા જતા મારી નાખવાની ધમકી પણ આપ્યાનું ફરિયાદમાં જણાવેલ. તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન નીચે આવતા શેળાવદર ગામના સરપંચ વિરુદ્ધ દુષ્કર્મની નોંધાઈ પોલીસ ફરિયાદ. ફરિયાદમાં જણાવેલ મુજબ શેળાવદર ગામના સરપંચ વલ્લભ વીરાભાઈ મકવાણા યુવતી બપોરના સમયે એકલી હતી તે દરમિયાન વલ્લભ વીરાભાઈ મકવાણા ઘરે આવેલ અને પરિવાર કયા ગયા છે તેમ પૂછી યુવતીને મોં દબાવી રૂમમાં ઢસડી મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરેલ. ત્યારબાદ યુવતીને હોસ્પિટલમાં એડમિટ કરાઈ હોવાના અહેવાલ. મોડી રાત્રિએ દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા તળાજા સહિત જિલ્લાભરમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું. દાઠા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થતા પીઆઈ ચેતનકુમાર એસ મકવાણાએ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો. થોડીવારમાં તમામ અપડેટ માટે જોતા રહો અમારી ચેનલ.